પણ સમગ્ર ગુજરાતની અંદર જ્યાં પણ પશુપાલકોને અન્યાય થઈ રહ્યો છે ત્યાં આ રીતે પશુપાલકો પોતાનો હક અને અધિકાર માગવા માટે મેદાને આવ્યા છે. હું અપેક્ષા રાખું નિયામક મંડળ પાસે કે કમસે કમ મહિલાઓ ઉપર દમન ના કરો, આ વહીવટી સરકારી તંત્રનો દુરુપયોગ ના કરો.
સાબર ડેરીનો વિરોધ હજુ પણ યથાવત છે. અરવલ્લીના અમુક વિસ્તારોમાં હજુ પણ દૂધ નથી મોકલવામાં આવી રહ્યું. મંડળીઓ દૂધ હજુ સુધી ડેરીમાં નથી પહોંચાડી રહી. એ બધાની વચ્ચે સાંસદ ગેનીબેન ઠાકોર, જે ગઈકાલે કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ અમિત ચાવડા સાથે અંબાજીમાં અંબાજી માતાના દર્શન કરવા માટે ગયા હતા, મા અંબાના દર્શન માટે, ત્યાંથી એમણે સાબર ડેરી અને પશુપાલકોને લઈને નિવેદન આપ્યું છે. સહકાર ક્ષેત્ર કે સહકારી સંસ્થાઓ છે એ હવે સરકારી અડ્ડાઓ બની ગઈ છે, આવો એ પ્રહાર કરી રહ્યા છે. સાબર ડેરીનો વિરોધ પશુપાલકો કરી રહ્યા હતા. ભાવફેરનો મુદ્દો હતો, ભાવફેર નહોતો આપવામાં આવતો, એના કારણે પશુપાલકો આક્રમક થયા અને પછી જે વિરોધ થયો, ઘર્ષણ થયું, એક પશુપાલક જે પોતાના ઘરે પાછા જઈ રહ્યા હતા અને એમાં એમનું નિધન થયું, એ આખી જે ઘટના બની એના પછી પશુપાલકો આક્રમક બન્યા. એક પક્ષ એવો પણ છે જે એવું કહી રહ્યો છે કે અમુક તત્વો છે કે અમુક ગ્રુપ છે જે આ પશુપાલકોને ઉકસાવી રહ્યા છે અને એના કારણે પશુપાલકો આક્રમક બન્યા છે. એક પક્ષ એવો પણ છે જે સત્તાધીશો પર આરોપ લગાવી રહ્યો છે અને બીજો પક્ષ પશુપાલકોનો પણ છે જે એવું કહી રહ્યો છે કે ડેરીની અંદર ગેરરીતિઓ ચાલી રહી છે, પશુપાલકોને સાંભળવામાં નથી આવતા, પશુપાલકોને ભાવ વધારો આપવામાં નથી આવી રહ્યો. પશુપાલકો જે વિરોધ કરવા માટે ગયા હતા એમના પર થયેલા કેસો પાછા ખેંચવામાં આવે એ સહિતની બીજી એમની કેટલી બધી માંગણીઓ છે. આજે આખો ઘટનાક્રમ ગુજરાતે જોયો. કોઈએ કલ્પના પણ નહીં કરી હોય કે હજારો લાખો લીટર દૂધ રસ્તા પર આવી રીતે વહેશે પશુપાલકોના વિરોધમાં. એ દ્રશ્યો પણ ગુજરાતે જોયા. એ દ્રશ્યો પછી હવે ગેનીબેન ઠાકોરને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો તો ગેનીબેન ઠાકોરે આક્રમક રીતે ભારતીય જનતા પાર્ટી પર, સરકાર પર અને સરકારની નીતિ પર પ્રહારો કર્યા છે. પશુપાલકોની સમર્થનમાં આવી અને એમણે શું કહ્યું છે, સરકાર પર પ્રહારો કરતા શું કહ્યું છે એ સાંભળીએ.
જ્યારથી કરીને આ સહકારી મંડળને સરકારી અને ભારતીય જનતા પાર્ટીના આડા બનાવ્યા ત્યારથી કરીને સહકારી જે પણ સંસ્થાઓ છે એ સંસ્થાઓની અંદર આ બધા પ્રોબ્લેમો થવા માંડ્યા છે. ભૂતકાળની અંદર આ જે સંસ્થાઓ હોય, ડેરી હોય, બેંક હોય, કોઓપરેટિવ સેક્ટર જેટલું પણ કહેવાય એટલું ખેડૂતોનું એનું નિયામક મંડળ હોય કે સેપરેટ રીતે પોતાનો વહીવટ કરતા અને પારદર્શક કરતા. અત્યારે ક્યાંક ને ક્યાંક ચૂંટણી હોય તો એની અંદર મેન્ડેટ આપવો અને સીધું એને એક વોટ બેંક તરીકે વહીવટી તંત્રના માધ્યમથી, સરકારના માધ્યમથી એનો દુરુપયોગ થઈ રહ્યો છે અને આવા સંજોગોમાં સાબરકાંઠાએ એની શરૂઆત કરી છે, પણ સમગ્ર ગુજરાતની અંદર જ્યાં પણ પશુપાલકોને અન્યાય થઈ રહ્યો છે ત્યાં આ રીતે પશુપાલકો પોતાનો હક અને અધિકાર માગવા માટે મેદાને આવ્યા છે. હું અપેક્ષા રાખું નિયામક મંડળ પાસે કે કમસે કમ મહિલાઓ ઉપર દમન ના કરો, આ વહીવટી સરકારી તંત્રનો દુરુપયોગ ના કરો. સરકારો આવે ને જાય અને પશુપાલકોને કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી, એને પોતાનું ગુજરાન ચલાવવાનું હોય છે, એના બાળકોનું ભરણ પોષણ કરવાનું હોય છે. અને આવા સંજોગોમાંની અંદર ક્યાંક મદદ કરવાને બદલે જ્યારે એના ઉપર આ રીતે દમનગીરી થતી હોય, મારપીટ થતી હોય, ખોટા કેસો થતા હોય, તો કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. આવનાર સમયની અંદર સત્તા ભલે ગમે એટલી હોય, પણ જ્યારે અતિરેક થાય ત્યારે મહાભારતના દાખલા આપણી સામે છે, રામાયણના દાખલા અનેક આપણા ગ્રંથો કહે છે, આપણું બંધારણ કહે છે કે જ્યારે અતિરેક થાય ત્યારે કુદરત પણ સહન કરતું નથી. અને જે આ ઘટના બનીને પશુપાલકોને અન્યાય થયો, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી એ એને મદદ કરવા માટે જે એની સહાનુભૂતિ કે જે કાંઈ મદદ કરવાની થાય એ સ્થાનિક લોકોએ કરી છે.